પોરબંદરમાં રજાના દિવસોમાં પણ પ્રાંત અધિકારી અને ટીમ બળેજ ગામે દરોડો પાડ્યો હતો અને સરકારી જમીન પર ધમધમતી બે ખાણો ઝડપી લીધી હતી, જે બનાવમાં તંત્રએ સ્થળ પરથી લાખો રૂપિયાનો મુદ્દામાલ સીઝ કર્યો છે.
porbandar જિલ્લાના મિયાણીથી માધવપુરની દરિયાઈ પટ્ટી પર દિવાળીની રજાઓ બાદ ખનીજ ચોરો સક્રિય થયા છે. અનેક જગ્યાએ સરકારી અને ગૌચરની જમીનો પર ગેરકાયદેસર ખનન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને રાત્રિના સમયે મોટી માત્રામાં ગેરકાયદેસર ખાણો ધમધમે છે. ત્યારે હાલ ક્રિસમસ સહિતની ત્રણ દિવસની રજા દરમિયાન અધિકારીઓ રજાના મૂડમાં હોવાનું માની બળેજ ગામે સરકારી જમીન પર ખાણો ધોળે દિવસે પણ ધમધમી રહી છે. જે અંગે પ્રાંત અધિકારી સંદીપસિંહ જાદવની માહિતી મળતા તેઓએ કલેક્ટર લાખાણીના માર્ગદર્શન હેઠળ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં બે સ્થળેથી સરકારી જમીન પર ચાલતી ખાણો ઝડપી લીધી છે અને સ્થળ પરથી છ ચકરડી, બે જનરેટર, ત્રણ ટ્રેક્ટર અને એક ટ્રક મળી લાખોનો મુદ્દામાલ સીઝ કરી પોલીસને સોંપ્યો છે. અને ખાણ ખનીજ વિભાગને જાણ કરતા તેમના દ્વારા સ્થળ પર હતી કેટલી ખનીજ ચોરી થઈ છે તે અંગે સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર જિલ્લામાં દરિયાઈ રેતી ચોરી, નદીની રેતી ચોરી, લાઇમસ્ટોન અને બિલ્ડિંગ સ્ટોન સહિતની ખનીજ ચોરી બેફામપણે ચાલી રહી હોવાની ફરિયાદો ઉઠી છે. પરંતુ આ ખનીજ ચોરી અટકાવવાની જવાબદારી જેની છે તે ખાણ ખનીજ વિભાગ હજુ પણ ઊંઘમાં હોય તેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો બીજી તરફ તંત્ર દ્વારા એક માસમાં આ ચોથો દરોડો પાડવામાં આવ્યો છે, જેને લઈને ખનીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.